કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ફાઇનલી શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને શ્રાવણ મહિનાનો પહેલો તહેવાર એટલે કે રક્ષાબંધન. કહેવાય છે ને કે સોનાની દ્વારકા પણ એક સૂતરના દોરા સામે ઝાંખી પડે છે. બહેને લાવેલી રાખડી જ્યારે ભાઈના હાથનું આભૂષણ બને છે. તો ચલો, આજે હું પણ જઈ રહી છું રાખડી લેવા માટે. તો ફાઇનલી હું આવી ગઈ છું રાખડીના બજારમાં રાખડી લેવા માટે. તો ચલો આપણે જોઈએ કે આ વખત કેવી કેવી સરસ મજાની અલગ અલગ પ્રકારની રાખડીઓ આવી છે. ચલો, તો જુઓ મિત્રો, કેવી સરસ મજાની અવનવા પ્રકારની આ બધી રાખડીઓ આવી છે. આ વખત ઘણી બધી નવી ડિઝાઇનો પણ છે. ઘણી નાના છોકરાઓ માટે પણ અલગ અલગ પ્રકારની રાખડીઓ આવી છે, જેમ કે કાર્ટૂન વાળી છે, મોટું પતલું વાળી છે, ભાભી રાખડીઓ પણ છે, ફેન્સી બેલ્ટો પણ આવ્યા છે અને અલગ અલગ પ્રકારની રાખડીઓ જોવા મળે છે. તો ચલો આગળ પણ આપણે બીજી અલગ અલગ ડિઝાઇનો જોઈએ. શું પ્રાઇસ છે ભાઈ આમાંથી બધી અલગ અલગ રાખડીઓની? હમ નવી અત્યારે કોઈ આવી એવી બતાવો ને નવી. કઈ? આ બધી ચાંદીમાં છે. રાધે કૃષ્ણ વાળી રાખડી છે, રુદ્રાક્ષ વાળી છે, ગણપતિ વાળી છે, માં અંબા વાળી રાખડીઓ છે. સરસ મજાની અલગ અલગ પ્રકારની રાખડીઓ જોવા મળે છે. પેલી રાખડી નથી જે મોટી બુટ્ટા વાળી ને એવી આવતી હતી એ? હા, અરે એની શું પ્રાઇસ છે બતાવો ને. પહેલાના જમાનામાં છે ને આવી મોટી મોટી રાખડીઓ જોવા મળતી હતી, જે આમ ભાઈના હાથમાં પહેરાયેલી હોય ને તો હાથ જ ના દેખાય, પૂરો આખી આ રાખડીથી જ ભરાઈ જાય. મને આવી રાખડીઓ વધારે ગમે છે. આમ આનાથી થોડી નાની એવી હશે, થોડી નાની થોડી નાની હોય ને એવી બતાવો. સરસ મજાની છે, અલગ અલગ કલર છે. પેલા તો રાખડીઓ સાથે કહેવાય છે ને પત્ર પણ લખવામાં આવતો હતો. કોઈની બેન બારગામ રહેતી હોય જે રાખડી બાંધવા ના આવી શકે તો એના માટે પત્ર પણ લખવામાં આવતો. એની બેન રાખડી મોકલાવે એની સાથે ઘણા બધા આશીર્વાદ પણ જોડે મોકલતી હતી. તો આ સરસ છે, જો શ્રી છે, સ્વસ્તિક વાળી છે, સરસ મજાની રાખડી છે. અને નાના છોકરાઓ માટેની રાખડી હશે ને? આ સરસ છે, હું આમાંથી લેવાનું પસંદ કરીશ. ઓકે, આ બધી અવનવી લાઈટો વાળી કહેવાય ને, છોકરાઓને ગમે, મ્યુઝિક વાળી. હા હા, અત્યારે તો બધી જો કે મોસ્ટ ગર્લ્સ પણ રાખડીઓ ને એવું બધું પહેરે જ છે. છોકરીઓ પણ અત્યારે પહેરે છે રાખડીઓ. ઢીંગલા વાળી છે, કાર્ટૂન વાળી છે, સરસ મજાની રાખડીઓ છે. અને ભાભી રાખડીઓમાં શું શું વેરાયટી છે? કઈ? એટલે ઝુમખા વાળી ને એવી બધી આવે એવામાં છે? અચ્છા, એવી છે. અરે પેલી નજર પટ્ટુ વાળી આવે છે એવામાં નથી? અચ્છા, આ રે. હા, અને આમાં ભાભી રાખડીમાં કોઈ એવી માં એવી ખરી? ભાઈ પછી જો કોઈ બીજું હોય પૂજનીય વ્યક્તિ તો એ ભાભી છે. ભાભી પણ માના જગ્યાએ હોય છે. એટલે પેલાના તો બાંધતા જ હતા, પેલા તો આવા બુટ્ટા ને એવું બાંધી દેવામાં આવતું, રક્ષા બુટ્ટા કહેવાય, નજર બુટ્ટા કે રક્ષા બુટ્ટા એવું. પણ અત્યારે તો ભાભી માટે પણ સરસ મજાની અવનવી રાખડીઓ જોવા મળે છે. બ્રેસલેટ ટાઈપની હોય છે, કડા ટાઈપની હોય છે, બધી અલગ અલગ પ્રકારની રાખડીઓ જોવા મળે છે. અચ્છા, હા, રક્ષાબંધન ઘણા લોકો રક્ષાબંધને જનોઈ પણ બદલતા હોય છે ને, જનોઈ પણ બદલતા હોય છે ઘણા લોકો રક્ષાબંધને.
અને બ્રાહ્મણોને રાખડી બાંધે છે. કોઈ સારો એવું હોય ને તો યજ્ઞોપવિત બધા કરતા હોય છે, એના માટેનું પણ કલેક્શન છે રાખડી. અને બારોટ કહેવાય કે બ્રાહ્મણ કહેવાય, બધાને રાખડી બાંધવામાં આવે છે આ વર્ષે ઘરે ઘરે જઈને પોતાની રક્ષા હેતુથી. અને આ બધી રાખડી આ કેટલા વાળી છે? બ્રો. જો અત્યારે ભાઈને બ્રો શબ્દ આપી દેવામાં આવ્યો છે, એટલે બ્રો નામની રાખડી પણ વધારે જોવા મળે છે. સારી છે, સારું કલેક્શન છે. બીજું આ બધી, આ તો કડા છે ને. જો આવા કડા છે, આવા પણ કડા છે મહાદેવના. બીજું તમારી રીતે કોઈ નવું હોય તો મને બતાવો. મારે રાખડી લેવાની છે. આમ તો ગણવા જાય તો ઘણા બધા ભાઈઓ છે, પણ હાલ તો ત્રણ તો મોસ્ટ મારે લેવાની છે. હું મારા પપ્પાને રાખડી બાંધું છું. મારા પપ્પાને કોઈ બેન નથી, એટલે એને પણ હું જ રાખડી બાંધું છું. પેલા હું મારા પપ્પાની રાખડી લઈશ. આ રાખડી મને ગમી છે. બેબી ગર્લ હોય ને કોઈને તો એના હાથમાં બહુ જ ક્યુટ લાગે એવી છે. તો આ રાખડી મેં વિચારી છે. અમારી છે ઢીંગલીઓ ત્રણ છે, એટલે એ ત્રણેય માટે એમને પ્રેમથી જ રક્ષા હેતુ નહીં પણ એ રીતે ફ્રેન્ડશીપ બેલ્ટ તરીકે કે રાખડી તરીકે એ ત્રણેય માટે આ રાખડી લેવા માંગુ છું. તો મિત્રો, મેં ફાઇનલી ખાસી બધી રાખડી લઈ લીધી છે, જેમાં સ્માઇલી વાળી છે, ભાભી રાખડી છે, રુદ્રાક્ષની છે, મહાદેવ વાળી છે, કાળિયા ઠાકર એટલે કે દ્વારકાધીશ વાળી રાખડી છે અને ડમરુ વાળી પણ રાખડી છે. ખાસી બધી અલગ અલગ પ્રકારની મેં જાજી બધી રાખડી લઈ લીધી છે. વિશ્વાસના ધાગાને બંને છોરથી પરોવી રાખો ને એ જ દરેક સંબંધનું ખરું રક્ષાબંધન. તો ભાઈ બહેનના નિસ્વાર્થ પ્રેમના આ પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. હેપી રક્ષાબંધન. રાધે રાધે.